નર્મદા જિલ્લાની બે તાલુકા પંચાયતની પેટા ચૂંટણીની બંને બેઠકો પર જોવા મળ્યો મહિલા મતદારનો મિજાજ. ભારે મતદાન, 69% મતદાન થયું છે. લોકસભાની ચૂંટણીમાં ગઠબંધન કરનાર આપ અને કોંગ્રેસ હવે આમને સામને આવી ગયા છે. દરેક બેઠક પર ભાજપની સામે કોંગ્રેસ અને આપે ઉમેદવારી નોંધાવી. દેદિયાપાડાના ઝાંક ગામની અનુજ આદિજાતિ બેઠક પર ભાજપમાંથી સરેશ વસાવા, આમ આદમી પાર્ટીના ઉમેદવાર રાહુલ વસાવા, કોંગ્રેસ પાર્ટીના ગંભીર વસાવાના પક્ષમાંથી એક ફોર્મ ભરાયા છે. સાગબારાની ભાદોડ બેઠક પર ભાજપના ઉમેદવાર સરોજ વસાવા, આમ આદમી પાર્ટીના ઉમેદવાર સંધ્યા વસાવા અને કોંગ્રેસના સરલા વસાવા સહિત બે ફોર્મ અપક્ષ મળે કુલ 5 ફોર્મ ભરાયા છે. નર્મદામાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થામાં આપ અને કોંગ્રેસના ગઠબંધનમાં ભંગાણ થયું છે. જોકે હાલ તો માત્ર બે તાલુકા પંચાયતની ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ ખેલાવા જઈ રહ્યો છે. આપ, કોંગ્રેસ અને ભાજપ ત્રણ જીતના દાવા કરી રહ્યા છે. આજે બે બેઠક માટે ત્રણ પક્ષ કાર્યકર્તાઓએ પોતાના પક્ષ તરફી મતદાન કરવા એડી ચોટીનું જોર લગાવ્યું હતું. સવારે 7 કલાકથી સાંજે 5 કલાક સુધી ઝાંક તાલુકા પંચાયતની બેઠક ઉપર 65.23% મતદાન નોંધાયું હતું. સૌથી વધુ 64.66% સ્ત્રી મતદાર અને 65.72% પુરુષ મતદારોએ મતદાન કર્યું છે. ભાદોડ પંચાયત બેઠક માટે સાંજે 5 કલાક 72.56% મતદાન નોંધાવા પામ્યું છે, જેમાં સ્ત્રી 73.69 અને પુરુષ 64.66% મતદાન થયું છે. બંને બેઠકો પર આવું જોવા મળ્યું છે. મહિલા મતદારોનો મિજાજ, ભારે મતદાન, 69% મતદાન થયું છે. દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.